ભરૂભાઈ કાનપરિયા આસિસ્ટન્ટ શિક્ષક સિમરણ પ્રાથમિક શાળા મેં પંદર વર્ષથી વધારે સમય બી એન કામગીરી કરેલી છે હાલમાં એસઆઈઆરની કામગીરી ચાલુ છે સવારના ચાર વાગ્યાથી રાતના બે ત્રણ વાગ્યા સુધી આ કામગીરી દરેક શિક્ષકો અત્યારે કરી રહ્યા છે અતિ ભારણ અને મતદારોની અસહકારને લીધે હવે આ કામનું ભારણ લાગવા લાગ્યું છે મારે બદલે આંગણવાડીવાળા વર્કરના ઓર્ડર આ કામગીરીમાં થયેલા પણ બે મહિનામાં એના ઓર્ડર રદ કરી ફરીવાર મારો ઓર્ડર કરેલ જે નિયમ હોય આ જે મામલતદાર સાહેબ એને પ્રાંત અધિકારી સાહેબને મેં અરજી આપેલી છે કેમકે અત્યારે આ કામગીરી એટલી પૂરજોશમાં ચાલે છે કે જે ગુરુજનો પાસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાયાનું શિક્ષણ લીધું છે આપણે ભૂપેન્દ્ર પટેલે પાયાનું શિક્ષણ લીધું છે મોટા મોટા નેતાઓ કવિઓ મહાનુભાવે શિક્ષણ લીધું છે એ ગુરુજનોની હાલત અત્યારે દર દર ભટિકા જેવી થઈ ગઈ છે ઘેરે ઘેરે ફોર્મ ઉઘરાવવા જાય ત્યારે મતદારો પાસે ફોર્મ હોતા નથી ફોર્મ હોય તો ફોટો ગોતવા જાય આધાર કાર્ડ ગોતવા જાય તો એના ઘરના સભ્યોના કાર્ડ ગોતવા જાય એક એક ઘેરે એક એક ફોર્મ ભરતા એક એક કલાક જેવો સમય લાગે તો આ કામગીરીમાં શિક્ષકો અત્યારે પંદરથી અઢાર કલાક ડેલી કામ કરે છે આ કામગીરી બાર કેડરને સોંપવાની હોય છે પણ એમાંથી નેવું ટકા કામગીરી આ શિક્ષકોને સોંપવામાં આવે છે કેમ કે શિક્ષક બિચારો છે બાપડો છે એ ના પાડી શકતો નથી એની ઉપર પ્રેશર આવે તો એ સહન કરી છે તો અત્યારનું જે આ પ્રેશર છે એ એની સહનશક્તિનું બહારનું છે આ જો પ્રેશર કુકર જેમ ફાટશે તો મોટો વિસ્ફોટ કરશે દરેક શિક્ષક ને આજે તમે પૂછો તો એનું ખાવાનું આરામ થઈ ગયું છે એની ઊંઘ હરામ થઈ ગઈ છે રાતે ફોર્મ ભરવા ત્યાં નેટ ચાલતું હોય એપમાં પ્રોબ્લેમ આવે આવી રીતે રીતે ગુજરાત રાજ્યમાં બાળકો કેવી મેં આજે મારું રાજીનામું પ્રાંત અધિકારી સાહેબ આપ્યું છે કે મને જો આ કામગીરીમાંથી આપ મુક્ત ન કરી શકતા હો તો હું હવે નોકરી કરવા માગતો નથી અને મારી સર્વિસમાંથી માંથી હું છે બેસી રાજીનામું આપવા માંગુ છું પ્રાંત અધિકારીએ અને મામલતદાર સાહેબે કીધું છે કે તમારી વ્યવસ્થા થઈ જશે કેમકે મારી ઉંમર છપ્પન વર્ષની છે મેં પંદર વર્ષ કામ કરેલ છે એટલે મારે બદલે હવે અન્ય વ્યવસ્થા કરી દે છે એવી